અસલામુ અલૈકુમ. ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ નવ, આંતરિક વેપાર. વિદ્યાર્થીની મિત્રો, આ પ્રકરણમાં આપણે આંતરિક વેપારમાં જથ્થાબંધ વેપાર વિશે અભ્યાસ કર્યો. જથ્થાબંધ વેપાર કોને કહેવાય છે, જથ્થાબંધ વેપારી કોને કહેવાય છે, તેની સાથે જથ્થાબંધ વેપારીની ઉત્પાદકને સેવાઓ તેમજ જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીને સેવાઓ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. ત્યારબાદ આપણે છૂટક વેપાર કોને કહેવાય છે તેમજ છૂટક વેપારી કોને કહેવાય તથા છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને સેવાઓ વિશે પણ અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું છૂટક વેપારના ફાયદા અને મર્યાદાઓ. તો પ્રથમ લઈશું છૂટક વેપારના ફાયદા. છૂટક વેપારના ફાયદામાં પ્રથમ છે પસંદગીની તક. આપણે આપણા આજુબાજુના વિસ્તારમાં જોઈએ છીએ કે ઘણા બધા છૂટક વેપારીઓની દુકાન હોય છે. ઉદાહરણ લઈએ તો કરિયાણાની દુકાન કે સ્ટેશનરીની દુકાન. આપણે તે દુકાન પર જઈએ તો ત્યાં વિવિધ ઉત્પાદકના દરેક પ્રકારના ઉત્પાદનો તમને મળશે. જેમ કે કરિયાણાની દુકાન હોય તો તેમાં કરિયાણાની દુકાનમાં જો સાબુ, પાવડર, ટૂથપેસ્ટ તમે લેવા જાઓ તો તેમાં દરેક કંપનીની તમને એ બધી વસ્તુઓ ત્યાં પ્રાપ્ય હશે. તેમાંથી તમે તમારી પસંદગીની વસ્તુ ખરીદી શકશો. તે જ રીતના સ્ટેશનરીની દુકાનની વાત કરીએ તો સ્ટેશનરીની દુકાનમાં પણ તમને ધારો કે નોટબુકની વાત કરીએ તો ઘણા બધા પ્રકારની, ઘણા બધા કંપનીઓની નોટબુકો મળશે, તો તેમાંથી તમે તમારી પસંદગી કરી શકો છો. આમ છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોની જરૂરિયાત મુજબની અનેક ઉત્પાદકોની વિવિધતાવાળી વસ્તુઓ રાખે છે, તેથી ગ્રાહકોને વસ્તુઓની પસંદગીની તક મળી રહે છે. બીજો ફાયદો છે ઘરે બેઠા માલ પૂરો પડે છે. આજના સમયમાં આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની બની ગઈ છે, કારણ કે કોવિડ નાઇન્ટીનના કારણે આપણે જાણીએ છીએ કે લોકો માર્કેટમાં ઓછા જાય છે. તે સમયે ઘરમાં તો દરેક વસ્તુઓની જરૂરિયાત હોય જ છે, તો મોબાઈલ ફોન પર અથવા વોટ્સઅપ દ્વારા વેપારીને માલનો ઓર્ડર આપી દેવામાં આવે છે અને તે છૂટક વેપારી ગ્રાહકના ઘર સુધી તે માલ પહોંચાડી દે છે. એટલે છૂટક વેપારી ઘરે બેઠા માલ પૂરો પાડે છે. છૂટક વેપારમાં વેપારી ઘણીવાર ગ્રાહકોને જરૂરિયાત મુજબ ઘરે બેઠા જ માલ પૂરો પાડે છે. તેનાથી શું થાય છે તો ગ્રાહકોનો સમય બચી જાય છે. ત્રીજો મુદ્દો છે ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ. છૂટક વેપાર ગ્રાહકોને માલનું વેચાણ કરે છે. તે માલ ઉત્પાદકે બનાવ્યો હોય છે અને ઉત્પાદક પાસેથી જથ્થાબંધ વેપારી પાસે, જથ્થાબંધ વેપારી પાસેથી ગ્રાહક છૂટક વેપારી પાસે અને છૂટક વેપારી પાસેથી ગ્રાહક પાસે તે માલ પહોંચ્યો હોય છે.
જો એ માલમાં કોઈ ખામી હોય કે કંઈક એવી વસ્તુ હોય કે જે જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને બતાવવા યોગ્ય હોય, તો છૂટક વેપારી ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં આવતો હોવાથી ગ્રાહકો દ્વારા તે ફરિયાદ છૂટક વેપારીને પહોંચે છે અને છૂટક વેપારી તે ફરિયાદ જથ્થાબંધ વેપારી તેમજ ઉત્પાદક સુધી પહોંચાડે છે અને તે ફરિયાદોનો ઝડપથી નિકાલ કરવાનો પ્રયાસ કરે છે. આમ છૂટક વેપારી ગ્રાહકોની ફરિયાદોનો નિકાલ કરવામાં મદદરૂપ બને છે. ચોથો મુદ્દો છે ગ્રાહકોને શાખ પર વેચાણ. ઘણીવાર એવું બને છે કે છૂટક વેપારી ગ્રાહકોને શાખ પર વેચાણ કરે છે. કેમ? કારણ કે છૂટક વેપારી ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે, તેથી આ ગ્રાહકોની આર્થિક પરિસ્થિતિ કેવી છે તેનાથી તે વાકેફ હોય છે. ઘણા બધા નોકરિયાત વર્ગ એવા હોય છે કે જેને એકથી પાંચ તારીખ કે એકથી દસ તારીખમાં પગાર આવતો હોય છે, પરંતુ આખા મહિના દરમિયાન ઘણી બધી વસ્તુઓની તેમને જરૂરિયાત ઊભી થતી હોય, તો આખા માસ દરમિયાન તેમને જે જરૂરિયાત ઊભી રહે તો તે માલ તે છૂટક વેપારી ગ્રાહકોને શાખ પર વેચે છે અને જ્યારે ગ્રાહકો પાસે નાણાં આવે છે તો તેઓ એ નાણાં ચૂકવી આપે છે. એટલે ગ્રાહકોને શાખ પર વેચાણ કરવાની સુવિધા છૂટક વેપારી દ્વારા આપવામાં આવે છે. ચોથો ફાયદો છે, પાંચમો ફાયદો છે વેચાણ પછીની સેવાઓ. છૂટક વેપારી શું કરે છે? તો છૂટક વેપારી ગ્રાહકોને માલનું વેચાણ કરે છે તથા તે ગ્રાહકોના પ્રત્યક્ષ સંપર્કમાં હોય છે, તો તે માલના વેચાણ પછીની પણ કેટલીક સુવિધાઓ ગ્રાહકોને આપે છે. જેમ કે કોઈક માલમાં કંઈક રિપેરિંગ કરવા જેવું હોય, સમારકામ કરવા જેવું હોય તો છૂટક વેપારી કરી આપે છે, અથવા નુકસાનીવાળો માલ હોય તો છૂટક વેપારી પાછો લઈ લે છે અથવા બદલી આપે છે. આ પ્રકારની ઘણી બધી સેવાઓ છૂટક વેપારી વેચાણ પછીની સેવાઓ ગ્રાહકોને આપે છે. છઠ્ઠો ફાયદો છે ખરીદીના નિર્ણયમાં મદદરૂપ. આપણે પ્રથમ ફાયદો જોયો પસંદગીની તક. તો છૂટક વેપારી ઘણા બધા ઉત્પાદકોના ઉત્પાદન પોતાની દુકાનમાં રાખે છે. જ્યારે ગ્રાહક આવે છે ત્યારે કદાચ એવું બને કે ગ્રાહકો તે વસ્તુની પસંદગીમાં દુવિધા અનુભવતા હોય, તો તે સમયે ખરીદીના નિર્ણયમાં છૂટક વેપારી તેમને મદદરૂપ બને છે. કઈ રીતે? તો છૂટક વેપારમાં વેપારી વસ્તુઓનું અસરકારક નિદર્શન કરે છે અને તેની ઉપયોગિતા કેવી છે, તેની ગુણવત્તા શું છે, તેની કિંમતમાં શું ફાયદો છે વગેરે અંગેની માહિતી છૂટક વેપારી ગ્રાહકોને આપે છે. તેથી ગ્રાહકો તે વસ્તુની ખરીદીનો નિર્ણય યોગ્ય રીતે લઈ શકે છે. સાતમો ફાયદો છે માલના સંગ્રહમાંથી મુક્તિ.
છૂટક વેપારી ગ્રાહકોને જ્યારે જોઈએ છે ત્યારે જરૂરિયાત મુજબ માલ પૂરો પાડે છે, એટલે ગ્રાહકોએ તે માલનો સંગ્રહ કરવો પડતો નથી, કારણ કે છૂટક વેપારી પાસેથી તેમને દરરોજ પોતાની જરૂરિયાત મુજબનો માલ મળી જ રહે છે અને તે નજીકના વિસ્તારોમાં જ લગભગ લગભગ મળી રહેતો હોવાથી ગ્રાહકોએ માલનો સંગ્રહ કરવો પડતો નથી. આઠમો ફાયદો છે ગ્રાહકોને માર્ગદર્શન. આપણે આગળ જોઈ ગયા તે મુજબ ખરીદીના નિર્ણયમાં મદદરૂપ છઠ્ઠો ફાયદો જોયા તે મુજબ છૂટક વેપારી શું કરે છે? તો વસ્તુઓનું નિદર્શન કરે છે. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોને વસ્તુ અંગે માર્ગદર્શન આપે છે, કઈ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો, તેની ગુણવત્તા કેવી છે, તેની કિંમત કેવી છે, તેમજ ભવિષ્યમાં કઈ વસ્તુનો ભાવ વધવાનો છે કે કઈ વસ્તુનો ભાવ ઘટવાનો છે, કઈ વસ્તુનો પુરવઠો હમણાં યોગ પૂરેપૂરો છે, કઈ વસ્તુનો પુરવઠો ઓછો છે, કોની અછત થવાની છે તે અંગેના તેમજ વસ્તુના વપરાશની રીત કઈ રીતે છે તે અંગેના તમામ રીતના માર્ગદર્શન છૂટક વેપારી દ્વારા ગ્રાહકોને આપવામાં આવે છે. તો આ છે છૂટક વેપારના ફાયદા. આગળ જોઈશું છૂટક વેપારની મર્યાદાઓ. છૂટક વેપારીને કઈ કઈ મર્યાદાઓ નડે છે? તો તેમાં મુખ્ય જોવા જઈએ તો ચાર જે મર્યાદાઓ છે તે છૂટક વેપારીની છે અને પાંચમી મર્યાદા છે તે ગ્રાહકોને અને ઉત્પાદકો માટે મર્યાદા કહી શકાય. પ્રથમ મર્યાદા જોઈશું વધુ મૂડીરોકાણ. છૂટક વેપારમાં આપણે જોયું કે વેપારીએ ઘણા બધા ઉત્પાદકોની અનેક પ્રકારની વિવિધ વસ્તુઓ પોતાના ધંધાના સ્થળે રાખવી પડે છે. તે તમામ વસ્તુઓ તેણે ખરીદીને લાવવી પડે છે, એટલે તેણે મોટા પ્રમાણમાં મૂડીરોકાણ કરવું પડે છે, જેના દ્વારા તે ગ્રાહકોને પસંદગીની તક પૂરી પાડી શકે. બીજી મર્યાદા છે નાશવંત વસ્તુઓ બગડી જવાનું જોખમ. છૂટક વેપારી જથ્થાબંધ વેપારી કે ઉત્પાદક પાસેથી જે માલ લાવે છે તે માલમાંથી જો તે વસ્તુઓ નાશવંત પ્રકારની હોય, એટલે કે ઝડપથી બગડી જાય તેવી હોય, તો તેનું જોખમ છૂટક વેપારીએ ઉઠાવવું પડે છે. આ નાશવંત વસ્તુઓમાં ઉદાહરણ લઈએ તો ફળ હોય, શાકભાજી હોય, દૂધ હોય, દૂધની બનાવટની વસ્તુ હોય, તો તે વસ્તુઓ જો જે તે સમયે ના વેચાય તો વેચાયા વગરની પડી રહેશે અને આવી વસ્તુઓની જો યોગ્ય જાળવણી ન કરવામાં આવે તો તે બગડી જવાની પૂરેપૂરી શક્યતા હોય છે. જેમકે ફળ અને શાકભાજીને બહુ તો એક કે બે દિવસ રાખી શકાય, તેનાથી વધારે સમય જાય તો તે બગડી જશે અને તેનું નુકસાન છૂટક વેપારીએ ભોગવવું પડશે. ત્રીજી મર્યાદા છે વસ્તુઓ અપ્રચલિત થવાનું જોખમ.
આપણે જાણીએ છીએ કે ગ્રાહકોની પસંદગી, અભિરુચિ, ફેશન તેમજ ટેકનોલોજી બદલાતી રહે છે, તેમાં ફેરફારો થતા જાય છે. તો તેના કારણે જે તે વખતે જે છૂટક વેપારીએ માલ ખરીદીને પોતાની પાસે રાખ્યો હોય તો તે અપ્રચલિત થઈ જ શકે છે. અપ્રચલિત થવું એટલે તે વેચાયા વગરની પડી રહેશે, તેની માંગ ઘટી જશે, ત્યારે તેનો નિકાલ છૂટક વેપારીએ ગમે તેમ પણ કરવો પડે છે. તે માટે તેણે કાં તો પડતર કિંમત, એટલે જેટલી તેને ખરીદ કિંમત હોય અને એની ઉપર જેટલા ખર્ચા હોય તે એટલા પ્રમાણમાં પડતર કિંમતે વેચાણ કરે છે, અથવા તો તેનાથી પણ ઓછી કિંમતે, એટલે કે ખોટ ખાઈને પણ તેનું વેચાણ કરે છે. તમે જાણો છો, જે સેલ લાગે છે તે સેલ કઈ રીતે હોય? તો જે વેપારીઓ હોય છે તે પડતર કિંમતે અથવા પડતર કિંમતથી પણ ઓછી કિંમતે વેચાણ કરે છે. આમ છૂટક વેપારીઓને વસ્તુઓ અપ્રચલિત થવાથી નુકસાન વેઠવું પડે છે. ચોથી મર્યાદા છે નુકસાન ઘટ કે ભાવમાં વધઘટનું જોખમ. આ તમામ પ્રકારના જોખમ છૂટક વેપારીએ ઉઠાવવા પડે છે, કારણ કે છૂટક વેપારી ઉત્પાદક કે જથ્થાબંધ વેપારી પાસેથી માલ ખરીદીને લઈ આવે, ત્યારબાદ તે માલમાં જો નુકસાન થાય કે તે સ્થળ પર, ધંધાના સ્થળ પર લાવતા લાવતા તે માલમાં ઘટાડો થઈ જાય કે તૂટી ભાંગી જાય, અથવા જો તેજી મંદીની પરિસ્થિતિ હોય તો ભાવમાં વધઘટ પણ થઈ શકે, તો તે તમામ પ્રકારનું જોખમ છૂટક વેપારીએ ઉઠાવવું પડે છે. આ ચાર મર્યાદાઓ છૂટક વેપારી માટે છે. પાંચમી મર્યાદા જોઈએ, પૂર્વગ્રહ. છૂટક વેપારમાં કેટલીક વખત કોઈક ઉત્પાદક કે કોઈક પેદાશ વિશે જો છૂટક વેપારને પૂર્વગ્રહ હોય તો તે છૂટક વેપારી તે જે તે વસ્તુઓ કે જે તે ઉત્પાદકની વસ્તુઓનું વેચાણ કરતા નથી, જેના દ્વારા ઉત્પાદકને અથવા ગ્રાહકોને નુકસાન વેઠવું પડે છે. તો આ થયા છૂટક વેપારની મર્યાદાઓ. આવતા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.